હેલો મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ પર આજે આપણે વાત કરવાની છે કે કેવા ઘરમાં દીકરીનો જન્મ થાય છે તો વીડિયોને અંત સુધી સાંભળજો એકવાર વાર અર્જુન ભગવાન કૃષ્ણ માધવને પૂછે છે કે કયા કર્મોના કારણે ઘરમાં દીકરી અને ધન મળે છે એટલે કે કેવા ઘરમાં દીકરીઓ જન્મે છે તો શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કોઈપણ સ્ત્રી કે પુરુષ જેણે પોતાના પૂર્વજન્મમાં સારા કાર્યો કર્યા હોય તેને જ દીકરીના માતાપિતા બનવાનું સૌભાગ્ય મળે છે દીકરીઓના જન્મ માટે એવા ઘરો જ પસંદ કરવામાં આવે છે જે દીકરીઓનો બોજ ઉઠાવી શકે કારણ કે ત્રણેય જગતમાં સ્ત્રી એટલે દીકરીઓ જ એવી છે જેનો ભાર દરેક વ્યક્તિ ઉઠાવી શકે તેમ નથી દીકરીઓ જ આ દુનિયાને સતત ચલાવે છે તેણી આદર મેળવવા માટે બધું બલિદાન આપે છે હે અર્જુન જે દિવસે આ દુનિયામાં દીકરીઓનો જન્મ અટકી જશે તે દિવસે સૃષ્ટિ છે અને ધીમે ધીમે આ સૃષ્ટિનો અંત આવશે જો આપણે ભગવાન શ્રીકૃષ્ણની આ વાતોને ધ્યાનમાં લઈએ તો તેમની વાત બિલકુલ સાચી છે કારણ કે જો દીકરીઓ ન હોય તો કોઈના પરિવારની પ્રગતિ થઈ શકતી નથી તમે ઘણા લોકોને એવું કહેતા પણ સાંભળ્યા હશે કે જે ઘરમાં દીકરીનો જન્મ થાય છે તે સ્વર્ગ સમાન હોય છે કારણ કે એક દીકરો એક જ પરિવારને રોશન કરે છે દીકરીઓ બે કુળને રોશન કરે છે તે તેના માતાપિતાના ઘરમાં પુત્રી તરીકેની ફરજો નિભાવે છે પછી સાસરે આવે છે અને પુત્રવધૂ તરીકેની તમામ ફરજો બજાવે છે આજકાલ તમે ફક્ત સાંભળો છો દીકરીઓ અને વહુઓ પરિવારમાં કોઈના મૃત્યુનું વર્ણન કરી શકતા નથી પરંતુ આ બિલકુલ સાચું નથી કારણ કે રામાયણમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે ભગવાન શ્રીરામના પિતા રાજા દશરથનું અવસાન થયું ત્યારે માતા સીતા એટલે કે રાજા દશરથની પુત્રવધૂએ તેમનું પિંડદાન કર્યું ન હતું જેથી તેમને જન્મના ચક્રમાંથી મુક્તિ મળી એટલું જ નહીં હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે દીકરીઓ પણ પિતાના નામ પર પિંડદાન કરી શકે છે અને જો સાસરી પક્ષે કોઈ પુરુષ ન હોય તો આ સ્થિતિમાં પુત્રવધૂ પણ પિંડદાન કરી શકે છે તે લોકો ખૂબ જ ભાગ્યશાળી હોય છે જેમના ઘરમાં દીકરીનો જન્મ થાય છે જેમના ઘરમાં એકથી વધુ દીકરીઓ હોય છે તે ભાગ્યશાળી હોય છે કદાચ આ જ કારણ છે કે દીકરીઓને લક્ષ્મી કહેવામાં આવે છે આ ઘણા લોકોની વિચારસરણી છે જો તમારી પાસે પુત્રી છે તો સમય બગાડ્યા વિના અને તેના અભ્યાસમાં પૈસા ખર્ચ્યા વિના શક્ય તેટલી વહેલી તકે તેના લગ્ન કરો પણ આ વિચાર દીકરીનું ભવિષ્ય બગાડે છે જરા વિચારો કે એક છોકરીના મનમાં કેટલા સપના હોય છે તેણે કંઈક કરવું છે પણ આ સપના માત્ર સપના જ રહી જાય છે એટલા માટે અમારી દીકરીઓને તેમના સપના પૂરા કરવા દેવા જોઈએ તેઓને જીવનની તમામ ખુશીઓ આપો દીકરી હંમેશા પોતાના મા બાપ માટે દીકરા કરતાં વધારે વિચારે છે માતાપિતા પ્રત્યે માત્ર દીકરી જ પ્રેમ અને લાગણી બતાવી શકે છે બાળકીનો જન્મ એક ઉત્સવની જેમ ઉજવવો જોઈએ માતાપિતાએ હંમેશા દીકરીનો અહેસાસ કરાવવો જોઈએ શું ખાસ દીકરી છે દીકરી ક્યારેય પિતા પર બોજ નથી હોતી તેણીનો જન્મ ફક્ત પોતાને અને તેના પરિવાર માટે નસીબ બનાવવા માટે થયો છે બે મિત્રો લાંબા સમય પછી એકબીજાને મળ્યા જ્યારે એક મિત્રએ બીજાને તેની સ્થિતિ વિશે પૂછ્યું તો તેણે જવાબ આપ્યો કે મારી હાલત ખૂબ સારી છે મારે બે દીકરા છે તેણે તેના મિત્રને પૂછ્યું તમારા ઘરમાં કેટલા બાળકો છે મિત્ર ખુશીથી કહે છે કે મારા ઘરમાં બે દીકરીઓ છે તેનો મિત્ર ભગવાનનો આભાર માને છે અને કહે છે કે હું ધન્ય છું મારે ઘરે દીકરીઓ નથી આ સાંભળીને પિતાજીની આંખમાં આંસુ આવી ગયા પછી તેની પુત્રી તેના પિતાના મિત્રને કહે છે કે કાકા ભગવાન હંમેશા ભાગ્યશાળીને પુત્રી આપે છે માતા લક્ષ્મી ક્યારેય ગરીબોને દીકરીના રૂપમાં આપવામાં આવતી નથી જેને ઉછેરવાની ક્ષમતા હોય જે ગરીબ હોવા છતાં પણ દીકરીનો ઉછેર કરી શકે તેને ભગવાન દીકરીનું સુખ આપે છે એકવાર સ્વામી વિવેકાનંદ વૈષ્ણવદેવીની સીડીઓ પર ચાલતા હતા બાજુનો ખેડૂત તેની દીકરીને ખભા પર બેસાડીને ચઢાવ પર ચાલી રહ્યો હતો ત્યારે જ સ્વામી વિવેકાનંદે કહ્યું કે બાબા તમે તમારી દીકરીનો ભાર અનુભવતા હશો હું તેને ઉપાડીને માતા વૈષ્ણવના દરબારમાં લઈ જાઉં છું સ્વામી વિવેકાનંદે બધાની સામે કહ્યું કે દીકરી ક્યારે પિતાના ખભા પર બોજ નથી હોતી જો દીકરીઓ પિતાના ખભા પર હોય તો તે દરેક બોજને હળવો કરે છે દીકરીઓ ક્યારે પૈસાની ભૂખી નથી હોતી તે માત્ર સન્માન અને સન્માનની ભૂખી છે જે કર્મ કરવાથી દીકરીનો જન્મ થાય છે હવે એ વિચારવાની વાત છે કે કયા કર્મ પછી તમે કોઈના ઘરે છોકરી બનીને જન્મો છો અને તેમના ઘર માટે લક્ષ્મીનું સ્વરૂપ સાબિત કરો છો ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે આત્માને નવો જન્મ મળે છે ત્યારે આત્માએ શરીર પ્રમાણે વર્તવું પડે છે અને તેના કાર્યો કરવા પડે છે શરીર દ્વારા કાર્ય કરીને જો પુરુષ સ્ત્રી સાથે વ્યવહાર કરે તો આત્મા તેના જન્મના હેતુને અર્થપૂર્ણ અને અર્થહીન બનાવી શકે છે જો તે સ્વભાવમાં સ્ત્રીની આદતો લાવે છે અથવા તે જ કાર્ય કરવા માંગે છે તો સ્ત્રીએ તે કરવું જોઈએ તો તે જ રીતે પુરુષનો આત્મા સ્ત્રીના શરીર પર લે છે ત્યાં ગરુડ પુરાણમાં કહેવાયું છે જો કોઈ વ્યક્તિ મૃત્યુની અંતિમ ક્ષણમાં સ્ત્રીને યાદ કરીને પોતાનું જીવન બલિદાન આપે છે તો તે પછીના જન્મમાં સ્ત્રી તરીકે જન્મ લે છે એ જ રીતે જો તે છેલ્લી ઘડીએ ભગવાનનું નામ લે તો તે મોક્ષના માર્ગે આગળ વધે છે તો મિત્રો કેવી લાગે તમને અમારી આ માહિતી કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને આવીને આવી અવનવી જાણકારી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો ધન્યવાદ